નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, ધોરણ 10ની અંદર વિષય ગુજરાતીમાં આપણે 20 ગુણનું છે એ વાર્ષિક પરીક્ષાની અંદર વ્યાકરણ પૂછાતું હોય છે. તો એની અંદર ઘણા બધા લગભગ 18 જેટલા ટોપિક આવે છે. તો એમાંના અલગ અલગ ટોપિક છે એમાં અલગ અલગ ગુણ છે એ મળતા હોય છે. લગભગ 16 જેટલા ટોપિક છે એના આપણે એક એક ગુણ હોય છે અને બે ટોપિક એવા છે કે જેના બે બે ગુણ છે, ટોટલ ટૂંકમાં 20 ગુણ છે એ મળતા હોય છે. તો એક એક ટોપિક મળતા હોય, ઘણાને એમ થાય કે એક એક ટોપિક માટે એક એક ગુણમાં આટલી બધી શું મહેનત કરવી, પણ ટીપે ટીપે સરોવર ભરાતું હોય એવી રીતે છે એ એક એક ગુણથી આપણી માર્કશીટમાં 100 ગુણનું એક પેપર થતું હોય છે. તો મિત્રો, એક ગુણ માટે છે એ આપણે એક ટોપિક ભણવો જરૂરી છે. તો સંજ્ઞા છે એ ગુજરાતી વિષયની અંદર આમ તો આપણે જ્યારે વ્યાકરણની વાત આવે ત્યારે બધાને એમ થાય કે વ્યાકરણમાં તો વળી શું હોય, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, તળપદા શબ્દો. એવું નથી મિત્રો. વ્યાકરણ છે એ મોટું વટ વૃક્ષ એક છે અને એના મૂળિયાની અંદરથી લઈ અને એના અલગ અલગ ડાળોની અંદર પણ ઘણા બધા જેમ વટવૃક્ષ છે એ વિશાળ હોય છે, એવી રીતે વ્યાકરણ છે એ પણ એક મોટું વટવૃક્ષ છે. તો એની અંદર સંજ્ઞા, વિશેષણ, ક્રિયા વિશેષણ ઘણું બધું છે એ ભણવાનું આવતું હોય. તો એમાંનો એક ટોપિક છે સંજ્ઞા, જેના વિશે આપણે આજે વાત કરશું. તો સંજ્ઞા શું છે, સંજ્ઞા એટલે શું, સંજ્ઞાના પ્રકાર કેટલા છે, સંજ્ઞા કઈ કઈ રીતે પરિવર્તન પામે છે, એ તમામ બાબત વિશે આપણે આજે માહિતી મેળવશું. તો પહેલાં છે એ આપણે સંજ્ઞા કોને કહેવાય, એટલે સંજ્ઞા એટલે શું એના વિશે વાત કરવી. તો કે ભાષાના જે શબ્દો દ્વારા વ્યક્તિ, વસ્તુ, સ્થળ કે ખ્યાલનો નિર્દેશ થાય તેને સંજ્ઞા કહે છે. સંજ્ઞા એટલે શું? તો કે કોઈ પણ વસ્તુનો જે આપણને ખ્યાલ મળે, કોઈ પણ નામ એટલે ટૂંકમાં સંજ્ઞા, જેને આપણે નામ ગણતા હોઈએ, પણ ગુજરાતી ભાષામાં વ્યાકરણની ભાષામાં કેવી તો એ નામને આપણે સંજ્ઞા તરીકે ઓળખતા હોઈએ છીએ. સંજ્ઞા નામ કે લિંગ ધરાવે છે. સંજ્ઞા છે એ નામ અને લિંગ સાથે પરિવર્તન પણ પામતી હોય, એટલા માટે એ પણ નામ અને લિંગ ધરાવે છે. ગુજરાતી ભાષામાં ત્રણ લિંગો છે, એ તો આપણને ખબર છે. ગુજરાતી ભાષામાં ત્રણ લિંગ છે, સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગની સાથે સંજ્ઞા અથવા તો નામ એ પણ એની સાથે પરિવર્તન પામે છે. લિંગ જ્યારે પરિવર્તન થાય એટલે એનું નામ પણ પરિવર્તન થતું હોય છે. સંજ્ઞા અથવા તો નામ વચન ધરાવે છે. સંજ્ઞા છે એ પણ વચન ધરાવે છે. ગુજરાતી ભાષાની અંદર વચન છે એ બે છે, એક વચન અને બહુવચન. સંસ્કૃતની અંદર ત્રણ આવે છે, એક વચન, બહુવચન અને દ્વિવચન, એક વચન, દ્વિવચન અને બહુવચન. જ્યારે ગુજરાતીની અંદર માત્ર બે જ આવે, એક વચન અને બહુવચન. ત્યાર પછી કે સંજ્ઞા છે એ વિકારી અને અવિકારી હોય છે.
નામ છે એનો એક વિકાર પણ થતો હોય અને અમુક એવા નામ હોય કે એનો વિકાર ન થતો હોય, એમાં કોઈ પરિવર્તન ન થતું હોય. વિકાર થવું એટલે ટૂંકમાં પરિવર્તન. વિકારી કોને કહેવાય? કે લિંગ વચન અનુસાર જે સંજ્ઞાનું રૂપ બદલાય તેને વિકારી સંજ્ઞા કહે છે. કે એમાં લિંગનું પરિવર્તન થાય, પુલ્લિંગમાંથી સ્ત્રીલિંગ થાય તો પણ એમાં પરિવર્તન થતું હોય, અથવા એક વચનમાંથી બહુવચન થતું હોય તો પણ એના નામની અંદર ફેરફાર થતો હોય, એવું પણ બને, એને કહેવાય વિકારી સંજ્ઞા. દાખલા તરીકે વાંદરો, વાંદરી, વાંદરું. જો વાંદરો છે એ પુલ્લિંગ છે, વાંદરી છે એ સ્ત્રીલિંગ છે, વાંદરું છે એ નપુંસકલિંગ છે. તો જો આ વિકાર થયો, પેલા પુલ્લિંગ હતો ત્યારે એ વાંદરો કીધું, સ્ત્રીલિંગમાં વાંદરી અને નપુંસકલિંગમાં વાંદરું. ટૂંકમાં આમાં નામ છે એ પરિવર્તન થયું છે, વાંદરું જ તે, પણ વાંદરો, વાંદરી, વાંદરું એના લિંગ પ્રમાણે એના નામની અંદર ફેરફાર થાય છે. એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો કે છોકરો, છોકરી, છોકરું, એમાં પણ લિંગ પ્રમાણે જ તે. અને હજી પણ કદાચ માનો કે આ છોકરો છે એક વચન છે, પણ એને જો બહુવચનમાં લઈ જાઓ તો છોકરાનું શું થઈ, છોકરોનું શું થઈ જશે? છોકરા. તો આવા જે પરિવર્તન થતા હોય એવી સંજ્ઞાને કેવી કહેવાય? વિકારી સંજ્ઞા. હવે એવી જ રીતે બીજી છે એ અવિકારી સંજ્ઞા. સંજ્ઞા છે એ અવિકારી પણ હોઈ શકે. કઈ રીતે? તો કે લિંગ વચન અનુસાર જે સંજ્ઞાનું રૂપ ન બદલાતું હોય અને યથાવત એટલે કે એમને એમ જ રહેતું હોય, એમાં કોઈ પણ લિંગ પરિવર્તન થાય કે એક વચન કે બહુવચન કંઈ પણ કરો, પણ છતાં એની અંદર કોઈ જાતનો ફેરફાર ન થાય એવી સંજ્ઞાને અવિકારી સંજ્ઞા કહેવાય છે. જેમ કે દાખલા તરીકે જુઓ તો લાડુ અને ઘી. હવે ઘી છે એને આપણે એક વચનમાં ગણીએ તોય ભલે, બહુવચનમાં ગણીએ તોય ભલે, એને ઘી જ કહેવાય. લાડુ છે એને લાડુ જ કહેવાય. તો આવી રીતે સંજ્ઞા છે એ વિકારી પણ હોય છે અને અવિકારી પણ હોય છે. ત્યાર પછી વાત કરીએ તો સંજ્ઞાના પ્રકાર. મિત્રો, પરીક્ષાની અંદર છે એ માત્ર સંજ્ઞાના પ્રકાર પૂછાય છે, એમાં સંજ્ઞા ઓળખી અને એનો પ્રકાર જ ઓળખવાનો હોય છે. એની અંદર એવું નથી પૂછાતું કે સંજ્ઞાની વ્યાખ્યા આપો કે સંજ્ઞાની વ્યાખ્યા કોને કહેવાય, એવું કાંઈ જ પૂછાતું નથી. પણ જ્યારે આપણે કોઈ પણ ટોપિક ભણતા હોય તો એના મૂળ સુધી આપણે ભણવું ખૂબ જરૂરી હોય છે. માટે હવે સંજ્ઞાના પ્રકાર ખાસ યાદ રાખજો, એક ગુણની અંદર આમાંથી પૂછાતું હોય છે કે સંજ્ઞાના પ્રકાર કયા કયા છે. તો નંબર 1, જાતિવાચક સંજ્ઞા. સંજ્ઞાના પ્રકારો છે એમાં એક જાતિવાચક સંજ્ઞા. તો જાતિવાચક સંજ્ઞાને આપણે કઈ રીતે ઓળખીએ? તો જુઓ કે જ્યારે કોઈ શબ્દ દ્વારા આખો વર્ગ સમૂહ એક જ નામે સૂચવાતો હોય ત્યારે તેને જાતિવાચક સંજ્ઞા છે એ કહે છે. જાતિવાચક સંજ્ઞા ક્યારે બને? તો કે જ્યારે આખો વર્ગ સમૂહ છે એ કોઈ પણ એક જ નામે સૂચવાતો હોય ત્યારે છે એ જાતિવાચક સંજ્ઞા બને. જેમ કે દાખલા તરીકે વૃક્ષ. વૃક્ષ છે એ માત્ર એક નામ છે, પણ એવું નામ છે કે એમાં ચોક્કસ નથી કે શેનું વૃક્ષ છે. એ કેરીનું વૃક્ષ છે, આંબો છે એવું નથી કીધું, એ વડલાનું વૃક્ષ છે એવું પણ નથી કીધું, લીમડાનું છે એવો કોઈ પણ પ્રકારનો ચોક કર્યો નથી. માત્ર અહીંયા શું કીધું છે કે વૃક્ષ, એટલે એ આવશે જાતિની અંદર. જાતિની અંદર આખો વર્ગ સમૂહ, જો વ્યાખ્યાની અંદર જ કીધું છે કે આખે આખો વર્ગ સમૂહ જેની અંદર સૂચવાતો હોય ત્યારે એને જાતિવાચક સંજ્ઞા કહેવાય. તો અહીંયા વૃક્ષ છે એ આખે આખી જાતિ સૂચવે છે, કોઈ એક વૃક્ષનું નામ આપેલું નથી. એ જ રીતે બીજું છે બારણું. તો બારણું છે એ પણ ઘણા બધા હોય, લોખંડનું બારણું હોય, લાકડાનું બારણું હોય, કોઈ પણ બારણા હોય, તો એમાં પણ બારણું જ માત્ર નામ આપ્યું છે એટલે એ જાતિવાચકમાં આવશે. મૂર્તિ, તો ઘણા બધી મૂર્તિ આવે, ઘણા બધા ભગવાનની મૂર્તિ હોય, ત્યાં કૃષ્ણની મૂર્તિ કે એવું કાંઈ લખ્યું નથી, માત્ર મૂર્તિ છે તો એ આવશે જાતિવાચકની અંદર. એવી રીતે પર્વત છે, સરોવર, નગર, ફૂલ, આ બધા છે માત્ર નામ છે, પણ એ આખે આખી જાતિનો એની અંદર સમાવેશ થાય છે. એમાં ચોક્કસ નથી કીધું કે ફૂલ છે એ ગુલાબનું છે કે કોઈ પણ કમળનું ફૂલ છે, એવી કોઈ વાત નથી. માટે આ બધી જ બાબત છે એ શેમાં આવશે? જાતિવાચક સંજ્ઞાની અંદર. ત્યાર પછી છે નંબર 2 પર વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિવાચક સંજ્ઞાની અંદર વ્યાખ્યા જુઓ તો કે જ્યારે કોઈ શબ્દ દ્વારા કોઈ વ્યક્તિ, પદાર્થ સૂચવાતો હોય ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. વ્યક્તિવાચક સંજ્ઞાની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ અથવા કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ સૂચવાતો હોય ત્યારે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહે છે. દાખલા તરીકે જો હિમાલય, ગિરનાર, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ, યમુના, સરસ્વતી, કારતક, માગશર, આ બધી બાબત છે ને એક એક છે, કોઈ પણ ચોક્કસ એક વસ્તુની વાત છે, એક વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ, પણ ટૂંકમાં એક હોવો જોઈએ. દાખલા તરીકે જો કે હિમાલય છે, હવે હિમાલય છે એ એક જ છે, માટે એ છે એનો સમાવેશ એ વ્યક્તિવાચકમાં થઈ છે. હજી પર્વત ખાલી લખ્યું હોત તો શેમાં આવે? જાતિવાચકની અંદર, એમાં એનું નામ ચોક્કસ નહોતું, પણ અહીંયા હિમાલય નામ આપેલું છે માટે એનું સમાવેશ થઈ છે વ્યક્તિવાચકમાં. ત્યાર પછી ગિરનાર, તો એ પણ જો ગિરનાર પર્વતનું નામ આપેલું છે માટે આ ગિરનાર છે એ વ્યક્તિવાચકમાં છે. ત્યાર પછી ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, તો આ બધા છે એ વ્યક્તિના નામ છે, કોઈ પણ એ એક નામથી એક જ વ્યક્તિ ઓળખાય છે, માટે આ બધી બાબત, આ બધા જ નામનો સમાવેશ શેમાં થશે? વ્યક્તિવાચક સંજ્ઞાની અંદર. ત્યાર પછી નંબર 3, દ્રવ્યવાચક સંજ્ઞા. દ્રવ્યવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે જે પદાર્થ દ્વારા, જે પદાર્થ છે એ દ્રવ્ય સ્વરૂપે હોય છે તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. એ દ્રવ્ય સ્વરૂપે હોય, પણ કઈ રીતે? કે જે પદાર્થને ગણી શકાતા નથી આવા પદાર્થ છે એ દ્રવ્ય સ્વરૂપે હોય, પ્રવાહી સ્વરૂપે પણ હોઈ શકે અને ઘન પદાર્થ સ્વરૂપે પણ હોઈ શકે. આ દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર જે વસ્તુનો સમાવેશ થાય એને ગણી શકાતા નથી. કઈ રીતે? જેમ કે પાણી, લોખંડ, દૂધ, ઘી, ઘઉં, ચોખા, સોનું, ચાંદી, આ બધું છે. એમાં આપણને એવો વિચાર આવે કે આ ઘઉં છે એ તો 5 દાણા હાથમાં લઈ અને આપણે કહી શકીએ કે આમાં તો 5 જ દાણા છે, ગણી કેમ ન શકાય? પણ એવું નથી, એ વિપુલ પ્રમાણમાં હોય છે. ત્યારની વાત છે કે એ જથ્થો પડ્યો હોય, આપણે ગામડાની અંદર ફળિયામાં વાડીએથી ઘરે ઘઉં આવ્યા હોય અને ફળિયામાં ઘઉંનો ઢગલો પડ્યો હોય તો આપણે એવું ન કહી શકીએ કે 5,55,55,555 ઘઉંના દાણા અમારા ફળિયામાં પડ્યા છે. એ વસ્તુ શક્ય નથી. તો એવી જે બાબત છે એને મિત્રો શું કહેવાય છે? એ બાબતનો સમાવેશ થશે દ્રવ્યવાચકની સંજ્ઞાની અંદર. જેમ કે પાણી છે, એ પાણી આપણે ડોલની અંદર ભરેલું હોય તો આપણે એમ ન કહીએ કે આની અંદર 3 લાખ ટીપા પાણી ભરેલું છે. એ લીટરની અંદર કદાચ મપાતું હોય, પણ એવી જે બાબત છે એને દ્રવ્યની અંદર આપણે સમાવેશ થતો હોય, જે પ્રવાહી હોય અથવા ઘન સ્વરૂપે હોય, પણ એને ચોક્કસ આપણે ગણી શકતા નથી. જેમ કે લોખંડ છે તો એ પણ દ્રવ્યની અંદર છે. દૂધ, ઘી, ઘઉં, ચોખા, સોનું, ચાંદી, આ બધી જ બાબતોનો છે એ આપણે દ્રવ્યની અંદર સમાવેશ થતો હોય છે. માટે આવી કોઈ પણ બાબત આવે તો એનો સમાવેશ આપણે કરતા હોઈએ છીએ દ્રવ્યવાચક સંજ્ઞાની અંદર. ત્યાર પછી નંબર 4 છે સમૂહવાચક સંજ્ઞા. સમૂહવાચક સંજ્ઞાની અંદર કઈ બાબતનો સમાવેશ થાય? તો કે જે સંજ્ઞા કોઈ વર્ગની વ્યક્તિઓ, યાદ રાખો, જે સંજ્ઞા કોઈ પણ વર્ગની વ્યક્તિઓ, વસ્તુઓ કે પદાર્થના સમૂહને, પદાર્થના આખે આખા સમૂહનો નિર્દેશ કરતી હોય તેવી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહે છે. આખે આખા સમૂહની વાત છે, પૂરેપૂરો સમૂહ જેના દ્વારા સૂચવાતો હોય એવી સંજ્ઞાને સમૂહવાચક સંજ્ઞા કહે છે. જેમ કે ટોળું, તો એની અંદર જો એક જ વ્યક્તિ હોય તો એ વ્યક્તિવાચકમાં આવે, પણ અહીંયા ટોળું છે માટે ટોળાની અંદર ઘણા બધા લોકો હોય છે, તો એ ઘણા બધા લોકો દ્વારા એક છે એ સમૂહ ભેગો થાય છે, તો એને સમાવેશ એ સમૂહવાચકની અંદર આવે. ત્યાર પછી છે ધણ. હવે તમે જુઓ કે ગાય, માત્ર ગાય હોય તો એ જાતિવાચકની અંદર આવશે, પણ એ ગાયનું નામ હશે કે ગંગા નામની ગાય છે તો એ વ્યક્તિવાચકમાં આવશે. પણ અહીંયા ગાય પણ નથી, ગાયનું નામ પણ નથી અને માત્ર ધણ શબ્દ વાપર્યો છે, તો ગાયોનું ધણ હોય, ઘણી બધી ગાયો છે એ ભેગી થાય ત્યારે એને ધણ છે એમ કહેવાય. એકલી ગાય હાલી આવતી હોય તો આપણે ગામડાની અંદર તળાવની પાળે બેઠા હોય ને એકલી ગામ હાલી આવતી હોય તો આપણે એમ ન કહેવાય કે જો આખું ધણ હાલ્યું આવે, પણ ઘણી બધી ગાયો જ્યારે ચાલી આવતી હોય ત્યારે આપણે એમ કહેતા હોય કે એ ધણ હાલ્યું આવે છે. તો એ જે ધણની અંદર છે એ ઘણી બધી ગાયોનો સમાવેશ છે, માટે એને સમૂહવાચક સંજ્ઞાની અંદર આપણે એનો સમાવેશ છે એ આપણે કરી શકતા હોય. ત્યાર પછી જો કે સેના, માણસની સેના આવે ને વાનરની સેના આવે, પણ એની અંદર એક કરતાં વધારે હોય. ટૂંકમાં લોકો હોય તો એક વ્યક્તિ એકલો આવેલો હોય તો તે સેના ન કહેવાય, પણ ઘણા બધા લોકો હોય સેનાની અંદર કામ કરતા હોય તો એને આપણે સેના કહેવી. તો ત્યાર પછી કે સરઘસ. હવે સરઘસની અંદર તમે કદાચ જોયું હોય તો સરઘસની અંદર છે કોઈ એક વ્યક્તિ કામ ન કરતો, પણ એની અંદર ઘણા બધા લોકો છે એ એની અંદર કામ કરતા હોય, તો એવા ઘણા બધા લોકોનું બને છે, એટલા માટે એને આપણે સરઘસ કહેતા હોઈએ. સભા, ઝુમખું અને જુડો. જુડો એટલે ચાવીનો, એ તો તમને કદાચ ખ્યાલ હોય કે એક ચાવી હોય, કોઈ કિચનની અંદર એક ચાવી હોય તો એને આપણે કદાચ ચાવી જ ગણતા હોય, પણ ઘણી બધી ચાવીઓ છે એ ભેગી કરી અને એક જે તૈયાર થાય ચાવીઓનો જે સમૂહ છે એને આપણે જુડો કહેતા હોય. માટે આ જુડો જે શબ્દ છે એ શેની અંદર આવશે? સમૂહવાચક સંજ્ઞાની અંદર આવશે. ત્યાર પછી છે નંબર 5 પર ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞા કોને કહેવાય છે? તો કે જે પદાર્થને જોઈ કે સ્પર્શી ન શકાય. ભાવ છે એને આપણે જોઈ કે સ્પર્શી નથી શકતા, એવી વાત છે કે જેને આપણે જોઈ પણ ન શકીએ અને સ્પર્શી પણ ન શકીએ, પરંતુ જે ફક્ત અનુભવી શકાય તેવા ગુણભાવ દર્શાવતી સંજ્ઞાને ભાવવાચક સંજ્ઞા કહે છે. જેને આપણે જોઈ નથી શકતા કે સ્પર્શી નથી શકતા. કોઈ વ્યક્તિના મનની અંદર આપણા પ્રત્યે કેવો ભાવ હોય અથવા આપણો કોઈ વ્યક્તિ પ્રત્યે કેવો ભાવ છે એને આપણે ક્યારેય જોઈ શકતા નથી. જેમ કે માનવતા, સુખ, દુઃખ, પ્રેમ, લાલચ, વિચાર, ક્રોધ, આ બધી બાબત છે એ આપણે ક્યારેય જોઈ નથી શકતા. આપણી બાજુમાં બેઠેલો વ્યક્તિ છે એ કદાચ મનમાં બેઠો બેઠો વિચારતો હોય કે આને હમણાં બહાર નીકળે એટલે આને આપણે બે ઝાપટ મારવી છે, પણ એ એના મનની અંદર શું છે એ આપણને ખબર ન હોય. તો જ્યારે આપણે બહાર જઈને હામ હામાં થઈ ત્યારે ખબર પડે કે આ તો આના મનની અંદર આપણા પ્રત્યે એવી ધૃણા કે ક્રોધ હતો. તો આ જે ભાવ છે, આ જે વસ્તુ છે કે જ્યારે આપણે જોઈ નથી શકતા કે સ્પર્શી નથી શકતા કે આપણને ખબર નથી પડતી, બાકી બાજુવાળો આપણા વિરુદ્ધમાં વિચારતો હોય અને આપણે જોઈ જતા હોય કે આ નક્કી આપણને મારવાનું મનમાં અત્યારે વિચારી રહ્યો છે, આપણે જો જોઈ શકતા હોય તો પછી આપણે 3 દિવસ સુધી અહીંયા આપણે ડોકાવી નહીં, આવું કદાચ બનતું હોય. માટે શું કહેવાય? તો કે ભાવવાચક સંજ્ઞાની અંદર કે જેમાં ભાવ વ્યક્તિના મનની અંદર જે વિચારો છે એને આપણે જોઈ ન શકીએ કે અનુભવી ન શકીએ, એને આપણે ભાવવાચક સંજ્ઞાની અંદર ગણતા હોઈએ છીએ. જેમાં માનવતા છે, લોકોમાં કેવી માનવતા છે, બીજા પ્રત્યેનો કેવો ભાવ છે, સુખ, વ્યક્તિ કેટલો સુખ પોતે મનથી અનુભવે છે એ પણ આપણે ક્યાંય જોઈ શકતા નથી. દુઃખ, પ્રેમ, લાલચ, વિચાર આવું છે એ આપણે ક્યારેય કોઈ પ્રત્યે છે એ કોઈના બીજાના મનની અંદર જે વિચારો ચાલતા હોય એ આપણે અનુભવી શકતા નથી. માટે એનો સમાવેશ એમાં થશે ભાવવાચક સંજ્ઞાની અંદર. ત્યાર પછી મિત્રો નંબર 6 પર છે ક્રિયાવાચક સંજ્ઞા. ક્રિયાવાચક સંજ્ઞા એટલે શું? તો કે ક્રિયા દર્શાવતી સંજ્ઞાને ક્રિયાવાચક સંજ્ઞા કહે છે. જેની અંદર ક્રિયા દર્શાવેલી હોય, કંઈક ક્રિયાનો ભાવ હોય, આવી જે સંજ્ઞા હોય, આવું જે નામ હોય એને શું કહેવાય? ક્રિયાવાચક સંજ્ઞા. દાખલા તરીકે ઉદાહરણ જોઈએ તો કે ચાલ, ચાલવું એક પ્રકારની ક્રિયા છે. બીજું કે દોડવું, તો દોડવું એ પણ ક્રિયા છે. ચાલ, દોડ, લેખન, રમત, આ બધી જ એક પ્રકારની ક્રિયાઓ છે, પણ એ ક્રિયાઓના નામ સૂચવે છે અને નામને આપણે ગુજરાતી વ્યાકરણની ભાષામાં આપણે શું કહેતા હોઈએ છીએ? સંજ્ઞા. તો આ જે ક્રિયા દર્શાવે છે એવી સંજ્ઞાને શું કહેવાય? ક્રિયાવાચક સંજ્ઞા. તો મિત્રો ધોરણ 10ની અંદર સંજ્ઞાની અંદર પરીક્ષાની અંદર આટલી બાબત છે એ માત્ર યાદ રાખો. આમાંથી એક ગુણ છે એ આપણને મળવાપાત્ર છે. આભાર.